navratri નિમિત્તે અંબાજી મંદિરમાં ઘટ સ્થાપન થયું. મંદિરના મુખ્ય પૂજારી અને બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રો મુજબ પૂજા વિધિ વિધાનથી ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું અને પૂજામાં અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર પણ પૂજામાં જોડાયા હતા. વિશ્વ પ્રસિદ્ધ shaktipeeth યાત્રાધામ અંબાજીમાં navratri નિમિત્તે ઘટસ્થાપન કરાયું હતું. આવો આસો સુદની નવરાત્રા આજથી પ્રારંભ થઈ રહ્યા છે ત્યારે મોટી સંખ્યામાં દેશ વિદેશથી યાત્રિકો મા અંબાના દર્શને આવી રહ્યા છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ સનાતન હિન્દુ ધર્મની પરંપરા મુજબ અંબાજી મંદિરમાં ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું અને હવે નવરાત્રા દરમિયાન મા અંબાની આરતી પૂર્ણ થયા પછી ઝવેરા આરતી પણ આજથી શરૂ કરવામાં આવી છે. નવરાત્રામાં ઘટ સ્થાપનનો અનેરો મહત્વ હોય છે. ઘટ સ્થાપન કરી ઝવેરા વાવવામાં આવે છે. ઘટ સ્થાપનને માતાજીની પ્રતિબિંબ તરીકે પૂજા વિધિ અને નિવેદ navratri દરમિયાન નિયમિત ધરાવવામાં આવે છે અને નવરાત્રાની આસો સુદ આઠમના દિવસે ઘટ સ્થાપનનું ઉત્થાપન કરવામાં આવશે.
માતા દેવસ્થાન ટ્રસ્ટ વતી શ્રી માતાજીની ગાદી ભટજી મહારાજ તરીકે સર્વે યાત્રિકોનું હાર્દિક સ્વાગત કરું છું. જય શ્રી રામ. આજથી આસો navratri એટલે કે શારદીય નવરાત્રિનો પ્રારંભ થયેલ છે. સવારે માતાજીની વિશિષ્ટ મંગળા પૂજા આરતી કરવામાં આવી. ત્યારબાદ સવારે 11થી 12 કલાકની વચમાં માતાજીનું ઘટસ્થાપન કરવામાં આવ્યું. એટલે ઘટસ્થાપન એટલે કે એમાં માતાજીના navratri દરમિયાન એમાં ઝવેરા ઉગવવામાં આવે છે. આ ઝવેરા માતાજીની આઠમ સુધી અહીંયા રહેશે માતાજીની સન્મુખ. ત્યારબાદ આઠમના દિવસે એનું ઉત્થાપન કરવામાં આવશે. નીચે ભૈરવ દાદામાં બી નવરાત્રિનું ઘટસ્થાપન કરવામાં આવતું હોય છે અને ચૌદસના દિવસે ભૈરવ દાદાનો હવન કર્યા બાદ એ ઝવેરાનું ઉત્થાપન કરવામાં આવતું હોય છે.
ઝવેરાની ઉત્પત્તિનું શું મહત્વ રહ્યું છે? કેટલા વધારો થાય છે?
માતાજીની આસો શારદીય નવરાત્રિમાં ઝવેરા માતાજીની શક્તિ ઉપાસનાનું પ્રતીક છે. આ ઝવેરાની ખાસ વિશેષતા એ હોય છે કે જે પ્રમાણે ઝવેરા ઉગતા હોય છે એ પ્રમાણે આગામી વર્ષનો વર્તારો કેવો રહેશે એનું અનુમાન કરવામાં આવતું હોય છે.
સમયનો વર્તાવો છે.
જય શ્રી અંબે.
શું આયોજન છે?
ambaji shaktipeeth ખાતે શારદીય navratri નિમિત્તે શાસ્ત્રોક્ત વિધિપૂર્વક આસો સુદ એકમના દિવસે navratri પ્રારંભ નિમિત્તે ઘટસ્થાપનની વિધિ કરવામાં આવતી હોય છે. આજ રોજ આજે પણ ભટજી મહારાજ દ્વારા પંડિતોની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિથી ઘટસ્થાપન વિધિ સંપન્ન કરવામાં આવી છે. વિશ્વ કલ્યાણ અર્થે, જગત કલ્યાણ અર્થે, વિશ્વ શાંતિ અર્થે મા જગદંબા સૌને સહાય કરે.
એ રીતે માટે આ નવરાત્રમાં શક્તિ આરાધના કરવામાં આવતી હોય છે અને રાત્રે માના ચાચર ચોકમાં આપણે garba, નવરાત્રિના garba ઘૂમી ગરબાનું આયોજન પણ કરવામાં આવે છે. માઈ ભક્તો મોટી સંખ્યામાં અહીંયા ગરબે ઘૂમતા હોય છે અને મા જગદંબાની આરાધના કરતા હોય છે. આ વખતે આપણે સરકારશ્રીના સહયોગથી, આમ તો દર વખતે navratri કરીએ જ છીએ આપણે, નવે નવ દિવસ રાત્રે ગરબાનું આયોજન થાય છે. ત્રણેક દિવસ આપણે મોટા કલાકારો પણ અહીંયા પધારનાર છે. સૌને એનો લાભ લેવા પધારવા પણ અમારી અપીલ છે. જય અંબે.
સર, ખાસ કરીને જે ઝવેરાનું વાવેતર કરવામાં આવે છે, 9 દિવસ પછી એનું જે ઉત્થાપન થાય છે અને તેનો વિકાસ છે, તેને લઈ અને સૃષ્ટિનો અને આપણો વિકાસનો એક આધાર અને વરસાદનો વર્તાવો પણ જોવામાં આવે છે.
આ જી, એ ઝવેરાનું વાવેતર જે કરવામાં આવે છે એ વાવેતરના 9 દિવસના અંતે તેના વિકાસના આધારે આગામી વર્ષ દિવાળી પછીનું એના વર્તારો પણ કરવામાં આવતો હોય છે. એ આખી પરંપરા છે અને એ રીતે આજે પણ આપણે એનું આયોજન કરેલું છે.
તો.